રાજકોટ શહેર પ્રમુખના નામની જાહેરાતને લઈને હવે છેલ્લી ઘડીઓ ગણાઈ રહી છે. નવા શહેર પ્રમુખના નામને લઈ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. નવા શહેર પ્રમુખ પદ માટે મોટા પ્રમાણમાં લોબિંગ થયું હોવાની ચર્ચાઓ સામે આવી રહી છે. ત્યારે નવા શહેર પ્રમુખ તરીકે કશ્યપ શુકલ, માધવ દવે, દેવાંગ માકડ કે પછી મુકેશ દોશીને રિપીટ કરે તેવી શહેર ભાજપમાં ભારે ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે રાજકીય વિશ્લેષક કૌશિક મહેતા પાસેથી મેળવીએ વધુ માહિતી.
ઉત્તરાયણનો પર્વ હવે પતી ચૂક્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક જે ગુજરાતીઓમાં કહેવત છે ને, જે એક માન્યતા છે કે કમૂરતા હવે પૂર્ણ થઈ ચૂક્યા છે, નવા કામો હવે શરૂ થશે, સારા કામો શરૂ થશે. સાથે સાથે એક ચર્ચા હતી શહેર ભાજપ પ્રમુખ નીમવાને લઈ, રાજકોટ શહેર ભાજપ પ્રમુખના નામની ચર્ચાની પણ હવે ગણતરીની કહી શકાય કે ગણતરીઓ શરૂ થઈ ચૂકી હોય. અનેક નામોની ચર્ચા છે તે ચાલી રહી છે. નવા નામ હોય, પૂર્વ સંઘના કાર્યકર્તા હોય કે પછી હાલના પ્રમુખને રિપીટ કરવાની વાત હોય. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને જે કહી શકાય કે રાજકીય ક્ષેત્રમાં સારી બહોળી એક પકડ ધરાવતા કૌશિકભાઈ છે, તેમની સાથે વાત કરશું. કૌશિકભાઈ, હવે ગણતરીની મિનિટો કહી શકાય કે ગણતરીના કલાકો હવે બાકી હશે, શું લાગે છે રાજકોટની સ્થિતિને લઈને, શું લાગે છે આપને?
રાજકોટ શહેર ભાજપના પ્રમુખનું સ્થાન છે ને મોભાવાળું એટલે છે, કારણ કે રાજકોટ વર્ષો સુધી ગુજરાતની રાજકીય ગતિવિધિનું કેન્દ્ર રહ્યું છે. અને તમે આ વખતે જુઓ કે પહેલીવાર આ પ્રમુખોની ચૂંટણીમાં લોકશાહી પદ્ધતિ ભાજપે અપનાવી છે. ક્યારેય કોઈ વાર આટલી હદે ફોર્મ ભરાયા હોય એવું બન્યું નથી. રાજકોટમાં પચીસ ફોર્મ ભરાયા, અમરેલીમાં ચાલીસ ફોર્મ ભરાયા, અન્ય પણ આવું બન્યું છે. એનો મતલબ એ છે કે પક્ષમાં થોડો ઘણો અસંતોષ આંતરિક છે. નહીંતર સામાન્ય રીતે એવું બનતું હતું કે બે ત્રણ નામો નક્કી હોય અને એટલા જ ફોર્મ ભરાય ને એમાંથી જે નામ નક્કી કરવાનું હોય એ જ નક્કી થાય, બાકીનાને સૂચના મળી જાય કે ફોર્મ ભરવાનું નથી. પણ આ વખતે આ રીતે ચૂંટણી થઈ રહી થઈ છે એટલે એનું મહત્ત્વ ઘણું બધું છે. અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી રિપીટ થશે કે નહીં થાય એની પણ બહુ અટકળો ઘણી બધી છે. અને તમે જુઓ કે કશ્યપ શુક્લથી માંડી અને વજુભાઈના પીએ તેજસ સુધીના લોકોએ ફોર્મ ભર્યા છે, હોદ્દેદારોએ ફોર્મ ભર્યા છે. એટલે એમાંથી પસંદગી કરવી એ બહુ અઘરું કામ એટલે પણ છે, કારણ કે રાજકોટની ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં જે રીતે સમસ્યાઓ થઈ હતી એમાં પક્ષની ભૂમિકાનો પણ એક એના ઉપર પ્રશ્નાર્થ હતો. બીજું કે ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની એમાં પણ કેટલાક હોદ્દેદારોના નામોની ચર્ચાઓ આવી.
અને ત્રીજું કે પહેલી વાર જે નિરીક્ષકો આવેલા ચૂંટણીના, એની સમક્ષ સર્કિટ હાઉસમાં ખુલ્લેઆમ રજૂઆતો થઈ કે પક્ષમાં ફલાણા ભાઈ, ઢીકણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, આપણને નામોની ખબર નથી, પણ બહુ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું કે ભ્રષ્ટાચાર હવે હદ વટાવે છે. આવું રિપોર્ટિંગ મીડિયામાં પણ થયું છે. એવા સંજોગોમાં પ્રમુખની આ પસંદગી કરવીને એ બહુ મહત્ત્વનો મુદ્દો છે. અને મને એવું લાગે છે કે સી આર પાટીલની જે કાર્યપદ્ધતિ હતી અથવા તો છે, એમના સામે પણ ઘણો બધો રોષ છે. એટલે ગુજરાતમાં જે રીતે ભૂપેન્દ્ર યાદવને ફરી જવાબદારી સોંપવામાં આવી છે, ભૂપેન્દ્ર યાદવ અમિત શાહની બહુ નજીક છે, એ પણ તમારે સમીકરણ સમજવું જોઈએ. એટલે મને લાગે છે કે લોકોની જે ધારણાઓ હશે ને એનાથી સાવ જુદું કોઈ નામ નક્કી થશે. આપણે કોઈ નામમાં નામની ગેમમાં પડવું નથી, પણ મને લાગે છે કે આખી ગોઠવણ અથવા તો આયોજન એવું છે કે નવા લોહીને મહત્ત્વ આપવું અને ભાજપના જે સિનિયર નેતાઓ છે, રાજકીય રાજ્ય કક્ષાના નેતાઓ છે, એમને આગળ લઈ જવા, રાષ્ટ્રીય કક્ષાએ લઈ જવા અને અહીંયા નવું લોહી એન્ટર કરવું. એટલે આવતા પાંચ પંદર વર્ષનું પ્લાનિંગ અત્યારથી શરૂ કરી દેવું, એ રીતે પસંદગી થાય. અને આ પસંદગીના ક્રાઇટેરિયામાં કયા નામ આવે છે, કારણ કે મહિલાઓના નામ પણ બોલાયા, બીજા નામ પણ બોલાયા, પછી આખા ગુજરાતમાં એમ કે ભાઈ પટેલો સિવાયની જ્ઞાતિઓને કેવી રીતે મહત્ત્વ આપવું, આવું બધું જે સમીકરણો આપણે દર વખતે લગાડીએ છીએ, મને લાગે છે એનાથી કંઈ જુદું ચિત્ર ઉપસે એવું મને લાગી રહ્યું છે.
ચોક્કસ હવે ગણતરીના કહી શકાય કે કલાકો કે દિવસો બાકી હશે. એક જોરશોરથી જે શહેર પ્રમુખના નામની ચર્ચાઓ હતી, આગામી દિવસોની અંદર હવે આ નામ જાહેર થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. મહત્વનું છે કે રાજકોટ શહેર ભાજપ પ્રમુખના નામોને લઈ પદ માટેથી છે તે ઘણા નામોની ચર્ચાઓ સામે આવી હતી. મોટા પ્રમાણમાં લોબિંગ પણ થયું હોવાનું પણ સૂત્રોમાંથી છે તે ક્યાંક ક્યાંક ચર્ચાઓ છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે હવે આ કોને નવા શહેર ભાજપ પ્રમુખનો શિરતાજ મળે છે તે હવે આવતા સમયમાં જ સામે આવશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.